પાકિસ્તાનમાં હાલ ખૂબ ગરમાગરમીનો માહોલ ચાલી રહ્યો છે અને પૂર્વ વડાપ્રધાન imran khan અચાનક એક ચર્ચાનો વિષય બન્યા છે અને ચર્ચા છે કે તે જીવિત છે કે નહીં. ઇમરાન ખાનના મૃત્યુને લઈને સોશિયલ મીડિયા પર અફવાઓ તેજ બની ગઈ છે. ઇમરાન ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી રાવલપિંડીની adiala jailમાં બંધ છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે તેમની તબિયત સારી નથી. છેલ્લા ત્રણ અઠવાડિયાથી ઇમરાનની બહેનો તેમને મળવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ જેલ પ્રશાસન તેની મંજૂરી આપતું નથી. આના કારણે જ ઇમરાનના ખરાબ સ્વાસ્થ્યનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઇમરાનની બહેનોએ સરકાર પાસે સાચું કહેવાની માંગ કરી છે. આ તણાવ વધ્યા બાદ જેલ પ્રશાસને કહ્યું હતું કે ઇમરાન ખાનની તબિયત બિલકુલ ઠીક છે. હવે આ ચર્ચાએ વધુ વેગ પકડ્યો છે, કારણ કે ઇમરાન ખાનના પુત્ર કાસિમે એક્સ પર એક ટ્વીટ કરી છે. ઇમરાન ખાનના પુત્ર કાસિમ ખાને ગુરુવારે જેલમાં બંધ પોતાના પિતાના જીવિત હોવાના પુરાવા માંગ્યા છે. તેણે કહ્યું કે કોઈને પણ ખબર નથી કે ઇમરાન જીવિત છે કે નહીં. કાસિમે એક્સ પર લખ્યું કે તેના પિતાને આઠસો પિસ્તાલીસ દિવસ પહેલા ધરપકડ કરવામાં આવી હતી. છેલ્લા છ અઠવાડિયાથી તેમને એકલા એક ડેથ સેલમાં રાખવામાં આવ્યા છે. ન તો કોઈને તેમને મળવા દેવામાં આવ્યા છે, ન તો કોઈ ફોન કોલ કે કોઈ મેસેજ આપવામાં આવ્યો છે. કાસિમે વધુમાં કહ્યું કે તેમની ફોઈઓને પણ પોતાના ભાઈને મળવા દેવામાં આવી નથી રહ્યા. આ બધું કોઈ સુરક્ષાના નિયમોને કારણે નથી, પરંતુ જાણી જોઈને કરવામાં આવી રહેલી એક કાર્યવાહી છે. સરકાર તેના પિતાની અસલી હાલત છુપાવી રહી છે.